તો આજના વિડીયોમાં આપણે જોઈશું કે જો આ પ્રકારની કોઈક આકૃતિ આપેલી હોય તો એમાં રહેલા x ને કઈ રીતે શોધવો. આ વિડીયો જોયા બાદ તમે આનો જવાબ માત્ર 2 થી 3 સેકન્ડની અંદર જ આપી શકશો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. પહેલી આકૃતિ જોઈએ. માની લો આ પ્રકારની કંઈક આકૃતિ આપેલી છે. ત્રિકોણની અંદર બે ખૂણા આપેલા છે અને બહાર x તમારે ગોતવાનો છે. અહીં બહાર રહેલા x ને બહિષ્કોણ કહે છે. હવે બહિષ્કોણની સામે ત્રિકોણની અંદર બે ખૂણા આપેલા છે, એક 70 અંશ અને એક 50 અંશ. હવે આપણે કંઈ જ એક્સ્ટ્રા કરવાનું નથી, અહીંયા માત્ર આપણે બહિષ્કોણની સામે રહેલા બે ખૂણાનો સરવાળો કરવાનો છે. એટલે 50 અંશ પ્લસ 70 અંશ, બંનેનો સરવાળો કરતા જવાબ આવે છે 120 અંશ. તો આપણને x નું માપ મળી ગયું છે. X આપણને મળે છે 120 અંશ. બસ આપણે જ્યારે આવી આકૃતિ આપેલી હોય ત્યારે આપણે માત્ર બે ખૂણાનો સરવાળો કરવાનો છે. બીજી આકૃતિ જોઈએ, વધુ ખબર પડશે. ચલો આ આકૃતિમાં પણ એ જ રીતે કરવાનું છે. અહીંયા ત્રિકોણની અંદર બે ખૂણા આપેલા છે, 65 અંશ અને 45 અંશ. આપણે માત્ર એનો સરવાળો કરવાનો છે. એટલે x બરાબર 65 અંશ પ્લસ 45 અંશ, બંનેનો સરવાળો કરીએ તો આપણી પાસે જવાબ આવશે 110 અંશ. X મળ્યો છે 110 અંશ. આગળ જોઈએ. હવે જેમ કરતા એ જ રીતે આપણે x ગોતવો છે અને સામે બે ખૂણા આપેલા છે, એ બેનો કરી નાખવાનો છે સરવાળો. એટલે 40 અંશ પ્લસ 30 અંશ, 40 અને 30 થાય છે 70, તો જવાબ આવે છે 70 અંશ. તો ખૂણો મળે છે 70 અંશનો. આગળ જોઈએ. હવે જેમ કરતા હતા એ જ રીતે x ગોતવા માટે બે ખૂણાનો સરવાળો, એટલે 30 અંશ પ્લસ 60 અંશ, એટલે જવાબ આવે છે 90. એટલે જે ખૂણો ગોતવાનો છે એ છે 90 અંશનો. એકદમ સરળ છે. જ્યારે આવી આકૃતિ આપેલી હોય ત્યારે તેને આ રીતે ગણશો તો ખૂબ જ સરળ પડશે. હવે આપણું પહેલું સ્ટેપ અહીંયા પૂરું થાય છે અને પ્રેક્ટિસ માટેના દાખલા સ્ક્રીન ઉપર દેખાય છે. આ ગણજો ને પ્રેક્ટિસ કરજો. આગળ જોઈએ. હવે માની લો કે આ પ્રકારની કંઈક આકૃતિ આપેલી છે. હવે અહીંયા x બહાર નથી આપેલો, અહીંયા x અંદર ગોતવાનો કીધો છે. હવે જ્યારે આવી આકૃતિ આપેલી હોય ત્યારે આપણે ઉલટું કરવાનું છે. પહેલામાં આપણે સરવાળો કરતા હતા, અહીંયા આપણે બાદબાકી કરીશું. એટલે જે બહારનો ખૂણો છે, એટલે બહાર 115 અંશ આપેલા છે, એટલે એમાંથી આપણે અંદરનો ખૂણો બાદ કરીશું. 115 માઇનસ 50 અંશ, 115 માંથી 50 બાદ કરીશું તો આવશે 65 અંશ. તો આપણને અંદરનો ખૂણો મળી ગયો છે 65 અંશ. તો જ્યારે આવી આકૃતિ આપેલી હોય, બહારનો ખૂણો આપેલો હોય, અંદરનો ખૂણો શોધવાનો હોય તો આપણે બાદબાકી કરીશું. આગળ જોઈએ. અહીંયા પણ એ જ રીતે અંદરનો ખૂણો શોધવાનો છે, બહાર એક ખૂણો આપેલો છે, તો x ગોતવા માટે 80 માંથી આપણે 30 અંશ બાદ કરીશું. 80 માંથી 30 જાય તો આવશે 50. તો આપણો ખૂણો મળી ગયો છે 50 અંશ. આગળ જોઈએ. હવે માની લો આ રીતે કંઈક આકૃતિ આપેલી છે. હવે x ગોતવા માટે અહીંયા 125 અંશ તો આપેલા છે, પણ નીચે તો એક ખૂણો દેખાતો નથી, પણ અહીંયા નીચે એક કાટખૂણો દેખાય છે. જ્યારે પણ આવો ચોરસ પ્રકારનો કંઈક ખૂણો દેખાય ત્યારે તેને કાટખૂણો કહે છે અને કાટખૂણો હંમેશા 90 અંશનો જ હોય, એટલે આપણને મળે છે 90 અંશ. હવે આગળ જોઈએ તે જ રીતે 125 અંશમાંથી આપણે 90 અંશ બાદ કરીશું તો જવાબ આવશે 35 અંશ. તો x મળે છે 35 અંશ. અહીંયા આપણું બીજું સ્ટેપ પણ પૂરું થાય છે અને પ્રેક્ટિસ માટેના દાખલા તમે સ્ક્રીન ઉપર દેખાય છે, આ ગણજો અને પ્રેક્ટિસ કરજો. તો આશા રાખું છું કે આ વિડીયોમાં તમને ઘણું બધું જાણવા મળ્યું હશે. ચલો હું મળું આગળના વિડીયોમાં.